નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7 India. મૂળીના દુધઈ ગામે સફેદ માટીનું ખનન કરનાર પોલીસકર્મી વિરુદ્ધ કાર્યવાહીની માંગ. મોરબીના પોલીસ કર્મચારી અજીતસિંહ ડાભી વિરુદ્ધ નામજોગ લેખિત ફરિયાદ રજૂઆત. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓને બદલે હવે પોલીસ કર્મચારીઓ જ ગેરકાયદેસર ખનનનો ધંધો ચલાવતા હોવાનું સામે આવ્યું છે. જેમાં અગાઉ દુધઈ ગામના સરકારી જમીન પર સફેદ માટીનું ગેરકાયદેસર ખનન ચાલતું હતું, જે અંગે જાગૃત નાગરિક દ્વારા રજૂઆત કરતા મૂળ કળમાદ ગામના અને મોરબી જિલ્લાના વાંકાનેર ડીવાયએસપી કચેરીમાં ફરજ નિભાવતા અજીતસિંહ ડાભી દ્વારા જાગૃત નાગરિકને ટેલિફોનિક વાતચીત કરી પોતે જ સફેદ માટીનું ખનન કરતા હોવાનું અને પોતાના અન્ય સગા સંબંધીઓ ખાણ ખનીજ વિભાગ અને પોલીસમાં હોવાની ઘોષ જમાવી હતી. હવે દુધઈ ગ્રામ પંચાયત દ્વારા સરકારી જમીન પર સફેદ માટીનું ગેરકાયદેસર ખનન કરનાર આ પોલીસ કર્મચારી અજીતસિંહ ડાભી અને સરકારી જમીન પાસે આવેલ વાડી માલિક સામે નામજોગ ગ્રામ પંચાયતના લેટર પેડ પર દંડાત્મક કાર્યવાહી કરવા રજૂઆત કરાઈ છે. દુધઈ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા લિખિત રજૂઆત કરવામાં આવ્યું છે. દુધઈ ગામના સરકારી જમીન પર સફેદ માટીનું ખનન કરતા વાંકાનેર પોલીસમાં ફરજ નિભાવતા અજીતસિંહ ડાભી અને પાસે આવેલી માલિકીની જમીન ધરાવતા વજાભાઈ રાજપૂત દ્વારા 500 ડમ્પરમાં આશરે 2000 ટન સફેદ માટીનું ખનન કરી મોરબીના સિરામિક ઉદ્યોગમાં લઈ જવામાં આવી છે. જેથી આ ખોદકામવાળા સ્થળ પર માપણી કરી સફેદ માટીનું ખનન કરનાર ઇસમો વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. ત્યારે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ સરકારી જગ્યા ઉપર સફેદ માટીનું ખનન થતું હતું અને આશરે ચારેક મહિના અગાઉ સુરેન્દ્રનગર જિલ્લાના ખાણ ખનીજ વિભાગે રૂપિયા 5 લાખથી વધુનો દંડ પણ ફટકાર્યો હતો. છતાંય પોતે પોલીસમાં ફરજ નિભાવતા હોવાના લીધે અજીતસિંહ ડાભીને કાયદાનો કોઈ ડર રાખ્યા વગર ગેરકાયદેસર ખનન કરી રહ્યા હોવાથી હવે આ પોલીસ કર્મચારી વિરુદ્ધ કેવા પ્રકારના પગલાં ભરાય છે તે જોવું રહ્યું. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.